Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. રોજ રોજ હું લોકોને 10 સવાલ પૂછું છું અને એમાં 4 અધ્યાય હોય છે. 4 અધ્યાયમાંથી તમારે 10 પ્રશ્નોના જવાબ આપવાના હોય છે અને 4 ઓપ્શન આપવામાં આવે છે. બાઇબલનો અધ્યાય અને કલમ જોડે લખવાની હોય છે. અને આ ફક્ત એના માટે છે કે લોકો બાઇબલ વાંચે, વધારે વાંચી શકે, રેગ્યુલર વાંચી શકે, ઈશ્વરના જ્ઞાનમાં મજબૂત થાય, આગળ વધે. કારણ કે પ્રભુ ઈસુનું વચન કહે છે કે મારા લોકો જ્ઞાનના અભાવે નાશ પામે છે. તો લોકો ઈશ્વરના વચનો જાણે, સાથે એને પાળે, એના માટે આ એક પ્રયાસ કરવામાં આવે છે અને ઘણા બધા લોકો જોડાયેલા છે. જો તમે પણ જોડાવા માગતા હોય તો તમે તમારું નામ, સરનામું અને તમે એટલું લખીને મોકલી દો કે મારે આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવો છે, તો ચોક્કસ તમને પણ આવતીકાલથી આ પ્રશ્નો મોકલવામાં આવશે. પરંતુ શરત એક જ છે કે જવાબ રોજે રોજ આપવાના છે. જો તમે રોજ જવાબ આપવા ના માગતા હોય તો પછી મહેરબાની કરીને આમાં ભાગ લેશો નહીં, કારણ કે આ એવા લોકો માટે નથી કે જે સગવડિયા છે કે કોઈ વખત ટાઈમપાસ માટે લોકોએ આ કામ કરવું છે. ના, એ લોકોના માટે નથી. જે લોકોને ખરેખર આગળ વધવું છે અને ઈશ્વરના માર્ગમાં આગળ વધવું છે, ફક્ત એવા લોકો માટે છે. અને માટે ટાઈમપાસ નથી, ટાઈમ વેસ્ટ નથી, પરંતુ આ એક સારો પ્રયાસ છે. અને આજે છે તારીખ 10, રવિવાર, અને રવિવારે જે પ્રશ્ન પૂછવામાં આવે છે, એક જ પ્રશ્ન પૂછવામાં આવે છે, એ બાઇબલમાં કોઈ પણ જગ્યાએથી હોઈ શકે છે અને એનો પણ જવાબ આપવાનો હોય છે. અને એ જવાબ જે છે એ થોડો ભારે પણ હોય છે, પરંતુ રોજે રોજ વિડીયો દ્વારા એની સમજૂતી પણ આપવામાં આવે છે કે જેથી કરીને તમે આ બાઇબલના વચનો ફક્ત જવાબ આપો એટલું નહીં, પણ તમે સમજી પણ શકો કે બાઇબલનું વચન શું કહેવા માગે છે. તો એ રીતે આ પ્રશ્નોના જવાબ એ શરૂ કરેલ છે અને તમે આમાં ભાગ લઈ શકો છો. આજનો જે સવાલ છે એ સવાલ એવો છે કે યોહાન બાપ્તિસ્મા કરનાર એ એના માટે બાપ્તિસ્મા કરતા હતા કે પાપોની માફી મળે. અને માર્કની લખેલી સુવાર્તા તેનો પહેલો અધ્યાય ચોથી કલમમાં એ બાબત લખેલી છે કે યોહાન બાપ્તિસ્મા કરનાર પાપોની માફીને માટે પસ્તાવાનો બાપ્તિસ્મા પ્રસિદ્ધ કરતા હતા. હવે પ્રભુ ઈસુ એમની પાસે જાય છે અને પ્રભુ ઈસુ એમની પાસે બાપ્તિસ્મા લે છે. તો સવાલ એ હતો કે પ્રભુ ઈસુએ તો પાપ કર્યું નહોતું, એ તો પવિત્ર હતા, એમને પાપોની માફીની જરૂર નથી, તો એમણે બાપ્તિસ્મા કેમ લીધું?
ઘણા લોકોને એવું લાગે કે એમણે આપણને નમૂનો આપ્યો, પણ હું કહું છું નમૂનો આપવા માટે કશું ખોટું કામ કરવાનું? કારણ કે એમણે પાપ જ નથી કર્યું, તો પછી બાપ્તિસ્માની એમને જરૂર જ નથી. તો પછી એમણે શું કામ બાપ્તિસ્મા લીધું? એની પાછળનું રહસ્ય શું? એની પાછળનું કારણ શું? આ સવાલ હતો અને એનો જવાબ અત્યારે હું આપી રહ્યો છું અને તમે ધ્યાનથી સમજજો. હવે પ્રભુ શું જ્યારે યોહાન બાપ્તિસ્મા કરનાર પાસે જાય છે ત્યારે આપણે બાઇબલની અંદર વાંચીએ માથ્થીની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને તેની 13મી અને 14મી કલમ. ત્યારે ઈસુ યોહાનથી બાપ્તિસ્મા પામવા સારું ગાલિલથી યર્દન નદીએ તેની પાસે આવ્યો. પણ યોહાને તેને વાર્તા કહ્યું કે તારાથી મારે બાપ્તિસ્મા પામવું જોઈએ ને શું તું મારી પાસે આવે છે? યોહાન પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખતા હતા કે આ તો ઈસુ છે, ખ્રિસ્ત છે, મારા દેવ છે, પવિત્ર છે, અને હું તો ગમે તેમ પણ મારી માએ તો પાપમાં જ મારો ગર્ભ ધર્યો હતો. એ તો સ્ત્રી અને પુરુષનું બીજ હતા, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કોઈ સ્ત્રી કે પુરુષનું બીજ નહોતા. આના માટે એને ખબર છે યોહાનને કે ઈસુ એટલે પવિત્ર વ્યક્તિ અને મારા કરતાં આત્મામાં ઊંચા, તો એમની પાસે મારે બાપ્તિસ્મા લેવું જોઈએ, પણ હું થોડો એમને આપી શકું. એટલે એ કહે છે કે ભાઈ મારે તારાથી લેવું જોઈએ બાપ્તિસ્મા, તમે કેમ મારી પાસે લેવા આવ્યા છો એમ? તો જો પ્રભુ શું કોઈ ફોર્મેલિટી નથી, ના ના યાર એવું કશું નહીં, હમણાં તું મને આપી દે બાપ્તિસ્મા, એવું નથી. પણ પ્રભુ શું જવાબ આપે છે એ જવાબ આગળ વાંચીએ 15મી કલમ. પણ ઈસુએ તેને ઉત્તર દીધો, હમણાં એમ થવા દે. જો પ્રભુ શું કહે છે યોહાનને, હમણાં એમ થવા દે. એટલે એવું નથી કહેતા ના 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 એવું કશું નહીં, તું મોટો છે, તું આમ છે તેમ છે, ના, કોઈ ફોર્માલિટી નથી કરી. પ્રભુ શું સીધું કટ ટુ કટ વાત કરે છે. અને શું કરે? હમણાં એમ થવા દે, એટલે કે અત્યારે થવા દે જ ભાઈ આવું. અને પછી આગળ શું કહે છે? તો આગળ એવું લખેલું છે, કેમ કે સર્વ ન્યાયપણું એમ પૂરું કરવું આપણને ઘટારત છે. સર્વ ન્યાયપણું આમ એમ આવી રીતે બાપ્તિસ્મા લઈને પૂરું કરવું આપણને ઘટારત છે. અને પછી લખેલું છે કે ત્યારે તેણે તેને બાપ્તિસ્મા પામવા દીધું. એક એક શબ્દ બહુ ધ્યાનથી સમજવાના છે. અને આ બાઇબલ ક્વિઝ જે મેં શરૂ કરવી છે ને એની પાછળનો મારો ખરો હેતુ તો આ જ છે કે લોકો યોગ્ય રીતે બાઇબલ વાંચતા થાય. કારણ કે હું જોઉં છું ને કે ભલભલા ભણેલા લોકો ભૂલ કરીને વાંચે છે, અને ભૂલ કરીને વાંચે એટલે પછી ભૂલ ભરેલું સમજે ને. ઘણી વખત તમે તો તેમ એવું વાંચી નાખે, તેમ લખેલું હોય તો તમે વાંચી નાખે, હવે કેટલો આખો અર્થ બદલાઈ જાય. પ્રશ્નાર્થ ચિહ્ન હોય અને પ્રશ્નાર્થ ચિહ્ન વગર વાંચે તો ભાઈ કેવું થાય? પ્રભુ એવું કહેતા હોય કે પિત્તર આ બધા કરતાં તું મને વધારે પ્રેમ કરે છે, આ પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો વાંચવું પણ એ રીતે જોઈએ કે પિત્તર શું આ બધા કરતાં તું મને વધારે પ્રેમ કરે છે? પરંતુ કોઈ એવું વાંચે, પિત્તર તું આ બધા કરતાં મને વધારે પ્રેમ કરે છે, આખો અર્થ બદલાઈ ગયો.
એટલે બાઇબલ જે છે ને એ લોકો યોગ્ય રીતે વાંચી શકે. એટલે ઘણી વખત પ્રશ્નમાં છે ને એવા ફેરફાર કરી નાખું છું ને એક સામાન્ય શબ્દના, અને લોકો ગૂંચવાઈ જાય છે અને ખોટા જવાબ આપી દે છે. અને ત્યારે હું ટોકું છું એ લોકોને આ વિડીયો દ્વારા કે ભાઈ યોગ્ય રીતે વાંચો, શાંતિથી વાંચો, ધ્યાનથી વાંચો. અને ઘણા બધા લોકો સમજી ગયા છે, એટલે હવે એક એક શબ્દ ધ્યાનથી વાંચીને પછી જવાબ આપે છે. પણ છતાં ઘણા લોકોની ભૂલ થઈ જાય છે. એટલે મારી ઈચ્છા છે કે લોકો યોગ્ય રીતે વાંચે, કારણ કે આ બાઇબલના એક એક કહાનો માત્ર પણ ઉપયોગી વસ્તુ. આમ જોવા જઈએ તો કહાનો માત્ર એટલે શું? કંઈ જ ના કહેવાય. પણ પ્રભુ શું કીધું ખબર? આકાશ અને પૃથ્વી જતા રહેવું સહેલ છે, પણ આ નિયમશાસ્ત્રમાંથી કાનો કે માત્ર આમ તેમ નહીં થાય. વિચાર કરો, આકાશ અને પૃથ્વી કરતાં કાનો માત્ર એ બહુ અગત્યનું છે. આના માટે બાઇબલ બહુ ધ્યાનથી વાંચવું જોઈએ. તો પ્રભુ શું કહે છે? યોહાન તો કહે છે તારાથી મારે પામવું જોઈએ. એટલે પ્રભુ કહે છે કે બરાબર જ છે ભાઈ, તારે મારાથી જ લેવું જોઈએ, પણ હમણાં એમ થવા દે. એટલે હમણાં આવું થવા દે. કેમ? તો કે સર્વ ન્યાયપણું એમ પૂરું કરવું આપણને ઘટાર જ છે. હવે પહેલાં તો ન્યાયપણું શું ને એ તમારે જાણવું પડે. ન્યાયપણું કોને કહેવાય? ન્યાયપણું અને પાપ આ બે એકબીજાના વિરોધાર્થી શબ્દ છે. ન્યાયપણું એટલે જે ન્યાયથી ચાલે છે. ન્યાયથી ચાલે છે એટલે ન્યાય કરનાર નહીં, પણ જે વચન પ્રમાણે આજ્ઞા પાલન કરે છે એ ન્યાયપણું. અને જે આજ્ઞા પાલન નથી કરતું એ પાપ કરે છે, એ પાપી કહેવાય. આદમ અને હવા એ લોકો ફળ ખાવાથી પાપી નહોતા ઠર્યા, પણ ફળ નહીં ખાવાની જે આજ્ઞા હતી ને એ તોડીને પાપી ઠર્યા. એટલે ફળ કશું નથી, પણ આજ્ઞા છે. એ આજ્ઞા તમે તોડો ને એટલે તમે પાપી. બાકી જો એ ફળ ખાધું તો શું એ લોકોને કોઈ બીમારી લાગી ગઈ? એવું કશું નથી થયું. પરંતુ એ આજ્ઞા હતી નહીં ખાવાનું, હું ના પાડું છું નથી ખાવાનું, અને ત્યારે તમે આજ્ઞા તોડો છો, એ આજ્ઞાની અંદર છે. આના માટે કોઈ કહે કે ભાઈ તું પાણી ના પીશ, પાણીમાં કશું નથી, પણ તમને કીધું પાણી ના પીશ, એ આજ્ઞા થઈ ગઈ. અને છતાં તમે પાણી પીવો તો પાણીથી તમને ઝેર નથી ચડવાનું, મરી નથી જવાનું, પણ આજ્ઞા તોડે એટલે પાપ થયું કહેવાય. અને એક કલમ તમને વાંચીને બતાવો, પહેલો યોહાન 3 અધ્યાય 4 કલમ. જે પાપ કરે છે તે દરેક નિયમ ભંગ પણ કરે છે અને પાપ એ જ નિયમ ભંગ છે. આટલું સ્પષ્ટ લખ્યું છે. પાપ શું છે? તો નિયમ ભંગ, આજ્ઞાનો ભંગ કરો, તોડી નાખવી એ પાપ છે. તો ન્યાયપણું શું છે? તે ન્યાયપણું આજ્ઞા પાલન. એટલે પ્રભુ ઈસુ શું કહે છે યોહાનને? હમણાં એમ થવા દે, એમ સર્વ ન્યાયપણું પૂરું કરવું આપણને ઘટાર જ છે. એટલે આપણા ન્યાયપણું પૂરું કરવું જોઈએ, આ આજ્ઞા પાળવી જોઈએ. હવે જો પ્રભુ શું એવું કહેવા માગે છે કે આપણે એમ સર્વ ન્યાયપણું આપણે પૂરું કરવું. પોતાની વાત નથી કરતા, મારે એકલાય નહીં, તારે પણ. એનો મતલબ જો પ્રભુ ઈસુનું બાપ્તિસ્મા લેવું અને યોહાનનું પ્રભુ ઈસુ ખ્રિસ્તને બાપ્તિસ્મા આપવું, આ બંને જે શબ્દ છે, આ બંને જે બાબત છે, એનો મતલબ બંનેની પાસે કોઈક આજ્ઞા છે. એવી આજ્ઞા યોહાનને પણ મળેલી છે અને એવી આજ્ઞા પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે પણ છે. કઈ રીતે? તો પ્રભુ શું કહે છે, હમણાં એમ થવા દે, કેમ કે સર્વ ન્યાયપણું એમ પૂરું કરવું આપણને ઘટારત છે. એટલે આપણે આ આજ્ઞા પાલન કરવું જોઈએ. હવે આપણે શબ્દ આવે એનો મતલબ યોહાનને પણ એવી આજ્ઞા મળેલી છે કે ત્યારે તારે પ્રભુ ઈસુને બાપ્તિસ્મા આપવું, અને પ્રભુ ઈસુને પણ એવી આજ્ઞા મળેલી છે કે મારે એનાથી બાપ્તિસ્મા પામવું. પણ બાપ્તિસ્મા તો યોહાન એના માટે આપતા હતા, પાપોની માફીને માટે. તો પ્રશ્ન તો હજુ એ જ ઊભો છે, પ્રભુ ઈસુએ કેમ બાપ્તિસ્મા લીધું? પણ જો અહીં આગળ એક આજ્ઞાની વાત કરી છે, શું પ્રભુ ઈસુ ખ્રિસ્તને બાપ્તિસ્મા પામવાની આજ્ઞા હતી? શું યોહાન બાપ્તિસ્મા કરનારને એવી આજ્ઞા આપેલી હતી કે તારે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બાપ્તિસ્મા કરવું? પણ પ્રભુ ઈસુ પાપ જ નથી કર્યું, તો આવી આજ્ઞા તો હોય જ નહીં. અને ખોટી રીતે બાપ્તિસ્મા લેવાનું કદી પણ પરમેશ્વર કોઈને ના કહે. એટલે આની અંદર એક રહસ્ય રહેલું છે. હવે રહસ્ય શું રહેલું છે એ જાણવાના માટે આપણે જવું પડશે જૂના કરારની અંદર અને લેવીનું પુસ્તક અને તેનો 16મો અધ્યાય આપણે વાંચીએ. અને હું વાંચું છું તેની 16મી કલમથી. અને પોતાને વાસ્તે પાપાર્થાર્પણનો જે બળદ હોય તેને હારૂન રજૂ કરે ને પોતાને માટે તથા પોતાના ઘરનાના માટે પ્રાયશ્ચિત કરે. અને બે બકરા તે લે ને તેઓને મુલાકાત મંડપના દ્વાર આગળ યહોવાને સન્મુખ લાવે. અને હારૂન એ બે બકરા ઉપર ચિઠ્ઠીઓ નાખે, એટલે એક ચિઠ્ઠી યહોવાને સારું ને બીજી ચિઠ્ઠી અજાજેલને સારું. અને જે બકરા પર યહોવાના નામની ચિઠ્ઠી પડે તેને રજૂ કરીને હારૂન પાપાર્થાર્પણને સારું ચડાવે. પણ જે બકરા પર અઝાઝેલના નામની ચિઠ્ઠી પડે તેને અઝાઝેલને માટે અરણ્યમાં મોકલી દેવા સારું તેને માટે પ્રાયશ્ચિત કરવાને યહોવાની સન્મુખ તેને જીવતો રજૂ કરો. હવે જો બે બકરા લેવાના હારૂને અને બંને બકરાને મુલાકાત મંડપ પાસે લાવવાના. મુલાકાત મંડપ એટલે જ્યાં ઈશ્વર અને ઈશ્વરના લોકોની મુલાકાત થાય છે અને વાતચીત થાય છે એ જગ્યા, એના દરવાજા પાસે લાવવાનો. અને પછી હારૂન છે ને બે ચિઠ્ઠી એ લોકોની પર નાખે, એટલે કે ચિઠ્ઠી ઉછાળવાની. એક ચિઠ્ઠીમાં એવું લખેલું હોય બકરા માટે કે યહોવાને સારું, અને એક ચિઠ્ઠી પર એવું લખેલું કે અજાજેલને સારું. હવે અજાજેલ જે શબ્દ છે ને ગુજરાતી નથી, એ હિબ્રુ શબ્દ છે. અને એનો અર્થ એવો થાય છે કે જેને લોકોના માટે મોકલી દેવામાં આવ્યો છે તે.
હવે ધ્યાનથી સમજો, બે બકરા રજૂ કરવાના, એ પછી ચિઠ્ઠીઓ નાખવાની. હવે પહેલા બકરાને આપણે વાત કરીએ તો પહેલો બકરો એ છે યહોવાને સારું. તો જે યહોવાને સારું બકરો હોય ને એને કાપી નાખવાનું કહે છે. અને કાપી નાખવાનું શાના માટે? તો કે પાપાર્થાર્પણને માટે. પાપાર્થાર્પણ, પાપને અર્થે અર્પણ. એટલે એક બકરો એવો છે જે પાપને માટે અર્પણ કરી દેવાનો. એટલે કે મેં પાપ કર્યું છે તો મારા પાપને કારણે મને માફી મળે એના માટે આ બકરાનું અર્પણ કરું છું, એ રીતે. હવે અહીંયા તો છે ને ઇઝરાયલના પાપો મૂકવાના હતા, અને ઇઝરાયલના પાપો આ બકરા પર મૂકી અને પછી એને પાપને અર્થે અર્પણ કરી દેવાનો, એટલે કે ઇઝરાયલ પુત્રોના પાપને માટે અર્પણ કરી દેવાનું. અને આ બકરો બીજું કોઈ નહીં, એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત હતા, જે આપણા માટે પાપાર્થાર્પણ બની ગયા, એટલે પાપને અર્થે અર્પણ બની ગયા. પછી બીજો બકરો એ શાને સારું છે? અજાજેલને સારું. હવે જો એને શું કરવું? તો એના માટે લખેલું છે, 20મી કલમથી વાંચું છું. અને જ્યારે તે પવિત્ર સ્થાનને તથા મુલાકાત મંડપને તથા વેદીને માટે પ્રાયશ્ચિત કરી રહે ત્યારે જીવતા બકરાને તે હાજર કરે. જીવતો બકરો એટલે અજાજેલને માટે જે હતો એ. અને હારૂન જીવતા બકરાના માથા ઉપર પોતાના બંને હાથ મૂકે ને તેના ઉપર ઇઝરાયલ પુત્રોના સર્વ અન્યાય તથા તેઓના સર્વ ઉલ્લંઘન, એટલે તેઓના સર્વ પાપ કબૂલ કરીને તેઓને બકરાને શિર મૂકે અને ઠરાવેલા માણસની હસ્તક તેને અરણ્યમાં મોકલી દેવો. અને બકરો તેઓના સર્વ અન્યાય પોતાને શિર ધરીને ઉજ્જડ પ્રદેશમાં લઈ જશે અને રાનમાં તે બકરાને છોડી દેવો. અઝાઝેલનો જે બકરો છે એની પર શું કરવાનું? તો હારૂન જે છે ને એ હારૂન આજે કે બે હાથ આમ મૂકવાના બકરાની ઉપર, અને પછી ઈશ્વર આગળ કબૂલ કરવાનું, ઈશ્વર આખી ઇઝરાયલ પ્રજા એના બધા પાપ એના અપરાધ આ બકરા પર મૂકું છું. અને પછી એ બકરાને જંગલમાં જઈને છોડી મૂકવાનું. આ અઝાઝેલનો બકરો એ પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે હતા. કેવી રીતે? તો પ્રભુ ઈસુએ આપણા બધાના પાપ લીધા માથા પર, અને આપણા બધાના પાપ એમના માથા પર મૂકવામાં આવ્યા. હવે આ જે હારૂન યાજક હતા અને એમની સામે જે બે બકરા રજૂ કરવાના હતા, આ ખરેખર એક બહુ મોટી ભવિષ્યવાણી હતી જે પ્રભુ ઈસુ ખ્રિસ્તને લાગુ પડતી હતી. આ બે બકરા પ્રભુ ઈસુ ખ્રિસ્તે પાપને અર્થે અર્પણ થનાર પણ અને અઝાઝેલને સારું એટલે કે ઇઝરાયલ પુત્રોના પાપ માથે લઈને ફરનાર પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે હતા. એટલે શું થાય છે કે પ્રભુ ઈસુ એ જ્યારે એકવાર યોહાન બાપ્તિસ્મા કરનાર પાસેથી પસાર થતા હતા, તો બાઇબલની અંદર તમને કલમ વાંચીને દેખાડો, યોહાનની લખેલી સુવાર્તા તેનો પહેલો અધ્યાય અને 29મી કલમ. બીજે દહાડે યોહાન પોતાની પાસે ઈસુને આવતો જોઈને કહે છે કે જુઓ દેવનું હલવાન કે જે જગતનું પાપ હરણ કરે છે, એટલે કે ઉઠાવી લે છે. આ તો પ્રભુ ઈસુ છે જે જગતનું પાપ ઉઠાવી લે છે. તો અઝાઝેલનો બકરો કોણ હતો? એ બી પ્રભુ ઈસુ હતા.
હવે યોહાન જે છે એ હારૂન યાજકના સ્વરૂપમાં પૃથ્વી પર આવેલા. હવે હારૂન યાજકનું સ્વરૂપ એટલે એમના રૂપમાં નહીં, એમના આત્માથી નહીં, પણ કહેવાનો મતલબ જે ભવિષ્યવાણી હતી કે હારૂન યાજકે જીવતા બકરા અને એક પાપાર્થાર્પણનો બકરો, એ બે બકરાની ઉપર હાથ મૂકવાના હતા, એકને મારી નાખવાના માટે, પાપના અર્થે અર્પણ કરવા માટે, અને એકને એના માટે કે એની પર અઝાઝેલને માટે, એટલે કે એની પર ઇઝરાયલ પુત્રોના પાપ મૂકે. એ કામ કોણ કરતું હતું? હારૂન કરતું હતું. પણ એ હારૂનનું ખરું કામ કરવા માટે જે એ તો એક યોજના હતી, એક ભવિષ્યવાણી હતી કે જે સાંસારિક રીતે દર વર્ષે થયા કરતી હતી, પરંતુ એ ખરો બકરો કોણ? એ તો પ્રભુ ઈસુ. અને ખરી તેમની પર પાપ મૂકવાના માટે કોણ આવ્યું? એ તો યોહાન આવ્યા. એટલે યોહાન છે ને લેવીના કુળમાં હતા, એમના પિતા લેવીના કુળના હતા જખારિયા. આ એટલે યોહાન લેવીના કુળમાં એટલા માટે આવ્યા કે એમણે હારૂન યાજકનું આ ભવિષ્યવાણીવાળું કામ પૂરું કરવાનું હતું. એટલે પ્રભુ સ્વયં તો ઓળખી ગયા, આ તો ઈસુ, આ તો અમારા ખ્રિસ્ત, આ તો અમારા દેવ. અરે તો તમે કઈ આવ્યા મારી પાસે? તમે તો પવિત્ર, તમારી પાસે તો મારે બાપ્તિસ્મા લેવું છે. એટલે પ્રભુ યાદ દેવા છે, યોહાન યાદ કર, કેમ તને મોકલવામાં આવ્યો છે. પહેલેથી નક્કી હતું, જખારિયાને કીધેલું હતું કે જખારિયા, આ જે છોકરો છે એનું નામ તારા નામ પરથી નહીં પડે, એનું નામ યોહાન પાડજે ભાઈ. અને યોહાન નામ એટલે પાડવાનું છે કે રાનમાં પોકારનારની વાણી, જેના માટે યશાયા પ્રબોધકે વાત કરી છે કે જે પ્રભુનો માર્ગ પાધરો કરો, એ પ્રભુનો માર્ગ પાધરો કરનાર આ યોહાન છે. યોહાને કામ કરવાનું છે, એટલે યોહાને આ વસ્તુ શરૂ કરી. આ પ્રભુ ઈસુ આવ્યા અને પ્રભુ ઈસુ આવ્યા એમની પાસે. એટલે યોહાન પહેલાં તો કહે છે કે તારાથી મારે લેવું જોઈએ. પ્રભુ કે યાદ કર, હમણાં એમ થવા દે, તું કહે છે તારી વાત બરાબર, હું તારા કરતાં પવિત્ર જ છું, હું જ ખ્રિસ્ત છું, હું તારા કરતાં મોટો જ છું, પરંતુ હમણાં એમ થવા દે, કેમ કે સર્વ ન્યાયીપણું એટલે કે સર્વ આજ્ઞા આ રીતે પૂરી કરવી આપણને ઘટાડો છે. એટલે લોકોને શું દેખાયું? પ્રભુ ઈસુએ બાપ્તિસ્મા લીધું. લોકોને શું દેખાયું? કે યોહાને પ્રભુ ઈસુ ખ્રિસ્તે બાપ્તિસ્મા આપ્યું. પરંતુ ખરેખર યોહાન છે ને પ્રભુ ઈસુના માથા પર આમ હાથ મૂકી અને ઇઝરાયલ પુત્રોના પાપ એમના માથા પર મૂક્યા. અને પછી શું ઘટના બની કહું તમને? ફરી એક કલમ તમને વાંચીને દેખાડું. માથીને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય અને 15મી કલમ. પણ ઈસુએ તેને ઉત્તર દીધો, હમણાં એમ થવા દે, કેમ કે સર્વ ન્યાયીપણું એમ પૂરું કરવું આપણને ઘટાર જ છે. જ્યારે પ્રભુ ઈસુએ આવું કીધું ત્યારે શું થયું? ત્યારે તેણે તેને બાપ્તિસ્મા પામવા દીધું. બાપ્તિસ્મા આપ્યું એમ નહીં.
બાપ્તિસ્મા પામવા દીધું. બાપ્તિસ્મા જે શબ્દ છે એનો અર્થ થાય છે માં ડૂબવું, એટલે પાણીમાં ડૂબવું એને ગ્રીક ભાષામાં કહેવાય બાપ્તિસ્મા. અને ગ્રીક ભાષામાં જે ખરો શબ્દ છે એ છે બાપ્ટાઇઝો. હવે ડૂબવું એટલે બાપ્ટાઇઝો. પરંતુ કોઈ પણ બાઇબલની અંદર, કોઈ પણ ભાષાની અંદર આ બાપ્તિસ્મા એટલે કે બાપ્ટાઇઝો જે શબ્દ છે ને એનો થોડો ફેરબદલ કર્યો ખરો, પરંતુ એનો અનુવાદ, એનું ભાષાંતર નથી કર્યું. જો બાપ્ટાઇઝો તો ગુજરાતીમાં શું કર્યું? બાપ્તિસ્મા. હિન્દીમાં શું કર્યું? બપ્તિસ્મા. ઇંગ્લિશમાં શું કર્યું? બેપ્ટિઝમ. પરંતુ એનો ભાષાંતર નથી કર્યું. બાકી ખરેખર એવું કે એમ યોહાને પ્રભુ ઈસુ ખ્રિસ્તને પાણીમાં ડૂબવા દીધા. હવે જો યોહાન નથી ડૂબાડતા, બાકી બાપ્તિસ્મામાં કેવું હોય, જે વ્યક્તિ બાપ્તિસ્મા આપતો ને એ પેલાને ડૂબાડે અને એ ડૂબાડીને એને ઊભો કરે. પરંતુ અહીં શું કીધું? બાપ્તિસ્મા પામવા દીધું ને ડૂબવા દીધા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે ડૂબ્યા, પોતે બહાર નીકળ્યા, પણ ડૂબ્યા એટલે ગ્રીક ભાષામાં શું લખાય? બાપ્તિસ્મા. અને બાપ્તિસ્માનું ભાષાંતર ના કર્યું એટલે આપણને એવું લાગી ગયું કે ઈસુએ બાપ્તિસ્મા લીધું ના, એટલે કોઈક આજ્ઞા પૂરી કરી. અને પછી બાપ્તિસ્મા લીધા પછી પ્રભુ શું ક્યાં ગયેલા? જંગલમાં ગયા કે નહીં? 40 દિવસ 40 રાત ભૂખ્યા તરસ્યા રહ્યા કે નહીં? લોકોના પાપ લઈને આમ તેમ ફર્યા કે નહીં? તો એ અઝાઝેલા બકરાને એવું જ કરવામાં આવતું હતું ને, જંગલમાં છોડી આવવામાં આવતો હતો ને. એ બકરો પ્રભુ ઈસુ ખ્રિસ્ત હતા. એ પાપ યોહાને મૂકવાના હતા પ્રભુ ઈસુ ખ્રિસ્તની ઉપર. તો પ્રભુ ઈસુ ખ્રિસ્તનું ખરેખર છે કોઈ બાપ્તિસ્મા નથી થયું, જેવું તમે ને હું લે છે ને એવું નહીં, પણ એ પાણીમાં ડૂબ્યા એટલે બાપ્તિસ્મા કહેવાય ગ્રીક ભાષામાં, આપણી ભાષામાં નહીં. આપણી ભાષામાં તો આપણે ખાલી એટલું કહીએ કે પાણીમાં ડૂબીને બહાર નીકળ્યા, પરંતુ એમને કોઈ બાપ્તિસ્મા નથી આપ્યું. બાપ્તિસ્મા પામવા દીધું એમ મતલબ કે ડૂબવા દીધા એમને. અને પ્રભુ ઈસુ પોતે ડૂબીને પોતે બહાર આવ્યા અને યોહાને ઇઝરાયલ પુત્રોના પાપ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર મૂક્યા. તો આ રીતે પ્રભુ ઈસુનું બાપ્તિસ્મા થયું, જે ખરેખર બાપ્તિસ્મા નહોતું, પણ તમારા અને મારા પાપ યોહાને એમની ઉપર મૂક્યા અને પછી જંગલમાં જતા રહ્યા. તો આ રહસ્ય હતું. દર રવિવારે આવા રહસ્યવાળા સવાલ જવાબ કરવામાં આવે છે અને માટે જો તમે ભાગ લેવા ચાહતા હોય તો તમે લઈ શકો છો. હું ફરી તમને યાદ દેવડાવી દઉં, શરત એક જ છે, રોજે જવાબ આપવાનો. અને તમે જે લોકો ભાગ લઈ રહ્યા છો તમને પણ કહું છું, રોજે જવાબ નહીં આપો, હું નામ કમી કરી નાખીશ. એના માટે આ ગંભીર વસ્તુ છે. આગળ વધવા ચાહે છે તેને જ આગળ વધારવાના છે, જે નથી ચાહતા એને ધક્કો મારવાની જરૂર નથી. તો ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.